बात है अधिकारों की,
बात है एकता और आजादी की।
अब उठती है आवाज शोषण के खिलाफ।
अब होता है शिक्षा और संस्कृति का मिलाप।
ये हक मिला हमें साल 1950 में,
जब देश को मिला अपना संविधान,
जब देश को मिला अपना गणतंत्र।
तो आइए मनाते हैं अपने गणतंत्र का जश्न।
ગુજરાત ગોલ્ડ કોઈન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો દોસ્ત, આપણો હોસ્ટ મોહસિન શેખ.
પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી અને sdpi પાર્ટીનો મોટો સંદેશ. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરતા આપણે 75માં વર્ષમાં પ્રવેશ કરી ગયા છે. આ દિવસે વર્ષ 1950માં ભારતમાં બંધારણ લાગુ કરવામાં આવ્યો હતો અને ભારત એક ગણતંત્ર દેશ બન્યો હતો. 29 ઓગસ્ટ 1947ના રોજ ડોક્ટર બી આર આંબેડકરની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી. 4 નવેમ્બર 1947ના રોજ સમિતિએ સભામાં બંધારણ રજૂ કર્યો અને આગામી 2 વર્ષમાં અનેક સત્ર યોજાયા અને 24 જાન્યુઆરી 1950ના રોજ બંધારણને અપનાવવામાં આવ્યો અને સત્તાવાર રીતે બંધારણ 2 દિવસ પછી એટલે 26મી જાન્યુઆરીના રોજ અમલમાં આવ્યો હતો. આ ઉપરાંત વલસાડ શહેરના ધોબીતળાવ વિસ્તારમાં Social Democratic Party of India દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જેમાં મૌલાના ખાનપુરી સાહેબ, રાજુભાઈ, દિનેશભાઈ, ગફારભાઈ જેવા આગેવાનો તથા એસડીપીઆઈની વલસાડ જિલ્લાની ટીમ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન લોકોને જાગૃત કરતાની સાથે sdpi પાર્ટીના વલસાડ જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખ દ્વારા દેશના માહોલ અને નેશનલ મીડિયાની કરતૂતો ઉપર ધ્યાન દોરવાનું કામ કરવામાં આવ્યું હતું.
चाहिए ना धन चाहिए, मुझे तन चाहिए ना धन चाहिए, बस अमन से भरा यह वतन चाहिए। जब तक जिंदा मातृभूमि के लिए तब मानू तो तिरंगा का फल चाहिए।
जोरदार ताली।
الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله، والصلاة والسلام على سيد الأنبياء والمرسلين محمد وعلى آله وأصحابه وبارك وسلم تسليما كثيرا كثيرا. أما بعد، मेरे मोहतरम दोस्तों और बुजुर्गों, अजीज भाइयों, अजीज नौजवानों और मेरी माँ बहनों, आज बड़ी खुशी का दिन है। क्यों खुशी ना हो? इसलिए कि हमने जो है इस भारत के अंदर, इस हिंदुस्तान के अंदर पराए लोग हाजिर हो गए थे और हमको धोखा देकर वो अपने हिंदुस्तान के राज के ऊपर बैठ गए थे।
मालिक का करना ये समझ में आया सारी कौमों को कि ये हिंदुस्तान के अंदर अंग्रेज आया है, ये व्यापार की निस्बत से हमारे अंदर दाखिल हुआ है, लेकिन व्यापार को एक साइड में रखते हुए वो राज करने लग गया। हम लोगों को बेवकूफ़ बनाकर राजपाट करने बैठ गया और अपना मिशन चलाने लगा। लेकिन कुछ अल्लाह के बंदों को ये ख्याल हुआ कि इसका मिशन बराबर नहीं है, लिहाजा इनको यहाँ से निकाल देना चाहिए। सबने एक आवाज़ उठाई कि अंग्रेज़ों को भगाओ, हमारे हिंदुस्तान के अंदर उसकी जगह नहीं है और राजपाट करने की इसको हक नहीं है, लिहाजा।
રાષ્ટ્રીય પર્વ ઉજવણી કરવા જઈ રહ્યું છે ત્યારે આપનો કિંમતી સમય ફાળવી અહીં આપણે રાષ્ટ્રધ્વજ વંદનનો કાર્યક્રમ રાખી અને એમાં સામેલ થયા એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આ પ્રજાસત્તાક દિન ઉજવણી એટલા માટે કરવામાં આવે છે કે બધા હિન્દુસ્તાનના કોઈ પણ નામી અનામી કેટલાઓ એની અંદર બલિદાન આપેલું છે, ત્યાર પછી આપણે એને આ શાંતિથી પર્વ ઉજવીએ છીએ. 75માં જન્મદિન રાષ્ટ્રીય પર્વ ઉજવણી માટે આ રાષ્ટ્રીય બંધારણ કરેલું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમણે પણ ઘણો મોટો યોગદાન આપેલું છે. કેટલાઓ દુનિયાના દેશોમાં સફર કરીને આ રાષ્ટ્રીય બંધારણ કરેલું અને એના ભાગરૂપે આપણે આ રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન 1950માં એનું સ્થાપના થઈ, ત્યાર પછી એને દર વર્ષે 26મી જાન્યુઆરીના દિવસે આપણે ઉજવણી કરીએ છીએ. અત્રે એમાં કેટલાઓ આપણા એના પાછળ આઝાદી મેળવી, એમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ કેટલીઓ લડત વર્ષો સુધી આપી, ત્યાર પછી આપણે ભારત દેશ આઝાદ કર્યો અને એના બલિદાનથી આપણે શાંતિથી આપણે આ દર વર્ષે એની ઉજવણી કરીએ છીએ અને આ આપણે પર્વમાં ભાગ લઈએ છીએ. અત્રે સર્વ કિંમતી સમય ફાળવી આ રાષ્ટ્રીય ધ્વજમાં સામેલ થયા એ બદલ સૌનો આભાર. અત્રે હું વાણીને વિરામ આપું છું.
મુખ્તારભાઈ, આજરોજ આપના ધોબીતલાવ વિસ્તારમાં કયા પ્રકારનો પ્રોગ્રામ યોજવામાં આવ્યું હતું?
આજ રોજ 26મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું, જેમાં અમારા મહેમાનો પણ હાજર રહ્યા છે અને અમારા મોહલ્લાના વડીલો બધા ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા હતા. જેમ કે હું ખાસ અહીંયા ઉપસ્થિત રહ્યો હતો, એક નફરતભર્યો જે માહોલ બની રહ્યો છે એ માહોલ કેમ અહીંયાથી હટે આપણા દેશથી અને ફરીથી કેવી રીતે પ્રેમ ભાવ આપણા દેશમાં ફેલાય તે પ્રયાસ કરવા માટે, તે પ્રયાસો માટે હું આજે અહીંયા સ્ટેજ પર આવ્યો હતો. અને મારું કહેવું છે કે આજે આપણા દેશમાં ઘણા બધા નફરતને છોડીને ઘણા બધા એવા ગંભીર મુદ્દાઓ છે, જેમ કે મોંઘવારી, બેરોજગારી ને આપણા યુવાનોનું ભવિષ્ય, ઘણા બધા એવા મુદ્દાઓ છે જે મુદ્દાઓ પર આપણે બોલવું જોઈએ અને મુદ્દાને ગંભીરતાથી લેવું જોઈએ ને આપણા દેશમાં એ મુદ્દાને ગંભીરતાથી સોલ્વ કરવા જોઈએ. પણ આ મુદ્દાઓ પર હાલમાં કોઈ ધ્યાન આપતું નથી. હાલાકી આ મુદ્દા જે છે આપણા દેશના કાફી ગંભીર મુદ્દાઓ છે, કેમ કે આ નફરત જે છે હાલમાં એવો માહોલ બની ગયો છે આખા દેશના અંદર કે હિન્દુ મુસલમાન, આ હિન્દુ મુસલમાન કરીને આપણા દેશને ક્યાં લઈ જવા માંગો છો? આ દેશ બરબાદ થઈ જશે, આ હિન્દુ મુસલમાનના નામે દેશ બરબાદ થઈ જશે. આ હિન્દુ મુસલમાન જે છે જેમણે મળીને આ દેશને આઝાદી અપાવી છે, આ મળીને બંને બધા ધર્મના લોકોએ મળીને લડતો લડી ત્યારે આ દેશ આઝાદ થયો. કોઈ એક ધર્મના લોકોએ મળીને દેશને આઝાદી નથી અપાવી. એટલે હું આજે પણ ચાહું છું કે આ દેશ પહેલાંની જેમ જે વખતે આઝાદીમાં બધાએ મળીને લડતો લડી હતી તે જ રીતે આજે પણ આપણે મળીને રહેશું તો આપણા દેશમાં એવા ઘણા મુદ્દાઓ છે જેને આપણે આપણા દેશમાંથી ભગાવવાની જરૂર છે. એના માટે આપણે સૌએ ફરીથી એક થવાની ખૂબ જરૂર છે. આજે આપણા દેશમાં ઘણા બધા એવા મુદ્દાઓ છે જેમાં નફરતનો માહોલ એટલો બધો મોટા સ્તરે ફેલી રહ્યો છે, જેમાં નેશનલ મીડિયા જે ટીવી ચેનલો ઉપર બહુ મોટા પાયે કામ કરી રહ્યું છે, જે આખો દિવસ ખાલી હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન, એ લોકો માટે બીજો કોઈ બોલવા માટે સબ્જેક્ટ નથી. આપણા દેશમાં એવા ઘણા મુદ્દાઓ છે જેના પર બોલવાની જરૂર છે અને નેશનલ મીડિયાએ એ બતાવવાની જરૂર છે, પણ તે કેમ બતાવતા નથી? આ નેશનલ મીડિયાને શું મળી જવાનું છે આવો નફરતનો માહોલ બતાવીને? હું માનનીય દેશના વડાપ્રધાનશ્રીને ખૂબ જ ભાવભરી વિનંતી કરું છું કે આપ શ્રી આ મુદ્દે ખાસ બોલે અને આ નફરતભર્યા માહોલને આ દેશમાંથી હટાવવાના પ્રયાસો કરે. અમે તો અમારા નાના લેવલ પર આ પ્રયાસો કરી જ રહ્યા છે, પણ આપ શ્રીના બોલવાથી આખા દેશમાં ઘણો ફરક પડતો હોય છે. આપ શ્રીને હું નમ્ર વિનંતી કરું છું, અમારા સૌ પાટીદારો અને અમારા સૌ ફ્રેન્ડ સર્કલ તરફથી હું વિનંતી કરું છું, આ દેશમાંથી આપ સૌને બધાને નમ્ર વિનંતી કરું છું કે આ દેશમાંથી નફરતનો માહોલ હટે અને આ દેશ ફરીથી પ્રેમ ભાવ બાજુ આગળ વધે.
આવનાર સમયમાં આપના દ્વારા છેલ્લા કેટલા સમયથી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવે છે?
આ અમે ઘણા સમયથી કરતા આવ્યા છે, ઘણા વર્ષોથી કરી રહ્યા છે અને આગળ પણ કરતા રહેશું, કેમ કે આ તો અમારા દેશનું માન સન્માન, અમારું ગૌરવ છે અને આ ગૌરવ અમે સદા આ ગૌરવને લેતા ચાલશું અને આગળ વધતા ચાલશું. આ માટે
આવનાર સમયની અંદર આપ ઇલેક્શનને લઈને શું કહેવા માંગો છો?
ઇલેક્શનનો મુદ્દો તો હાલમાં મારા માટે એક મોકૂફ રાખવાની વસ્તુ છે, કેમ કે હમણાં હાલમાં તો લોકસભાના ઇલેક્શન છે, નગરપાલિકાના ઇલેક્શન તો હમણાં ઘણા સમય લેટ થઈ ગયા છે, પણ નગરપાલિકામાં જે સભ્યો જે હતા, જે હાલમાં ચૂંટાયેલા નથી, સમજો ઇલેક્શન હમણાં મોકૂફ રાખવામાં આવ્યો છે, જે સભ્યપદ પર હમણાં હાલમાં નથી, હું તે દરેક સભ્યોને પણ નમ્ર વિનંતી કરું છું કે ભલે આપ સભ્યપદ પર નથી, પણ તો પણ જનતા વચ્ચે ફરીને લોકોની સમસ્યાઓ સાંભળે અને લોકોના કામ કરવા માટે આપ આગળ વધે. જેમ પહેલાં આપ સૌ હતા જ, પણ ભલે આપ સભ્યપદ પર નથી, પણ આપણી આજે પણ ફરજ છે. જેમ હું એક નાનો વ્યક્તિ હોવા છતાં જો લોકોની સમસ્યા લોકોના વચ્ચે જઈને સાંભળતો હોઉં કે લોકોની સમસ્યા દૂર કરવાના પ્રયાસો કરી શકતો, તો આપ સૌ તો વર્ષોથી ઘડાયેલાઓ છે, તો આપનું કર્તવ્ય બને છે કે લોકોની સમસ્યાઓનો ઉકેલ લાવે.
આપના દ્વારા ધોબી તળાવ વિસ્તારની અંદર આપે કોઈ પાર્ટી સાથે જોડાયા છે કે નથી એ અમુને નથી ખબર, પરંતુ ધોબી તળાવ વિસ્તારની અંદર આપ ઘણો સમયથી હું નોટિસ કરું છું સોશિયલ મીડિયાના માધ્યમથી કે આપે ઘર ઘર જઈને લોકોની મદદરૂપ થવા માંગો છો, તો એને એ તમારું લોકો પ્રતિ લાગણી છે કે એક પોલિટિક્સ છે?
પહેલી વાત તો ઇલેક્શનનો જે મુદ્દો છે, હું માનું છું કે મારે ઇલેક્શન લડવાની બી કોઈ જરૂર નથી. ઉપરવાળાની એટલી મહેરબાની છે મારા ઉપર કે હું વિધાઉટ સભ્ય એટલા બધા કામ કરાવવાની તાકાત રાખું છું કે મારે સભ્ય થવાની પણ જરૂર નથી. અને આ લોકો પ્રત્યે જે મારો પ્રેમ છે એ વર્ષો જૂનો પ્રેમ છે, કંઈ નવો નથી, અને આ પ્રેમ ભાવ આગળ પણ હું ટકાવી રાખીશ એવી હું મતલબ એક બાંયધરી આપું છું. અને હું જાણું છું કે મારે પોલિટિક્સ લેવલે કંઈ લેવા દેવા નથી, આ તો અમારા લોકોના પ્રેમ ભાવ છે મારા માટે, જે લોકો મારા માટે હંમેશા ઊભા રહેતા હોય છે. અને હું આશા રાખું છું દરેક વોર્ડ નંબર 7ની પ્રજાથી અને અમારા વલસાડ શહેરથી કે આ પ્રેમ મને આગળ પણ મળતો રહેશે.
તમે એક sdpi પાર્ટીને લઈને પ્રેઝન્ટેશન ઘણા બધા મુદ્દાઓ ઉપર કર્યા છે, એ પાર્ટીનું હાલમાં કયો પ્રકારની અને શું પ્રોગ્રેસ છે?
પાર્ટીને લઈને એવો પ્રોગ્રેસ છે કે હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો વલસાડ જિલ્લા પ્રમુખ છું. એમ તો આપણી પાસે ઘણી બધી પાર્ટીઓ છે જે જોડાવાની લોકોએ મને ઘણા લોકોએ આમંત્રિત કર્યા છે કે આ પાર્ટીમાં જોડાઓ, તે પાર્ટીમાં જોડાઓ, પણ હું ઘણા વર્ષોથી આ પોલિટિક્સ જોતો આવ્યો છું કે કોઈ પણ એવી પાર્ટી નથી જો લોકોના વચ્ચે ઉતરીને લોકોની સમસ્યાઓ સાંભળતી હોય અને લોકોની કોઈ સમસ્યાઓનો ઉકેલ લાવતી હોય. મને વન એન્ડ ઓનલી એક એવી પાર્ટી મળી છે sdpi, જે પાર્ટી હંમેશા લોકો વચ્ચે ઊભી રહીને લોકોના કામો કરે છે અને સમસ્યાઓ કાઢીને તેનો ઉકેલ લાવી બતાવે છે. એટલે હું આ પાર્ટીમાં જોડાયો છું અને આ પાર્ટીને હંમેશા પકડીને ચાલીશ અને આ પાર્ટીને થકી લોકોના કામ કરીશ.
સોશિયલ મીડિયા ઉપર એક અઠવાડિયે અગાઉ એક પોસ્ટ વાયરલ થયું હતું કે SDPI party only for Muslim કમ્યુનિટીને support કરે છે, એના માટે તમે શું કહેવા માંગો છો?
આ વાત તદ્દન જૂઠી છે એમ કહેવા માંગુ છું, કેમ કે sdpi પાર્ટીને આપ યુટ્યુબ પર, ફેસબુક પર સર્ચ કરી શકો છો, એમાં દરેક ધર્મના લોકો આપને જોવા મળશે. જેમ કે હાલમાં અહીંયા અમારા વચ્ચે બી sdpi પાર્ટીને લગતે અમારા ઘણા એવા સમાજના, બીજા સમાજના લોકો પણ ઉપસ્થિત છે. જેમ કે એક ચોક્કસ રીતે હું કહી શકું તો અમારા વિશ્વેશભાઈ જે હિન્દુ જૈન સમાજના છે, તો પણ અમારા પાર્ટીમાં જોડાયા છે. એટલે હું પાક્કી અને ચોક્કસ વાત કહું છું કે sdpi party દરેકની પાર્ટી છે, કોઈ એક સમાજની પાર્ટી નથી.
Thank you.